ભરૂચ જિલ્લાના પનોતા પુત્ર, યુવાનોના આદર્શ અને હરહંમેશ અમારા જેવા યુવાનોને સાચી અને સારી રાહ બતાવનાર માનનીય સન્માનીય એહમદ પટેલ સાહેબનું આજે મોત થયું છે. એ ખૂબ જ દુઃખદ બાબત છે. સમગ્ર કોંગ્રેસ પાર્ટી અને ભરૂચ જિલ્લા માટે ક્યારે એમની ખોટ પૂરી ન શકાય તેવી ખૂબ જ દુઃખદ ઘટના બની છે. થોડા એમના હું આપને મારી યાદગીરીના થોડી વાત કરીશ કે નવા નવા કોંગ્રેસના અંદર અમે જોઈન થયા હતા અને સક્રિય થયા હતા, ત્યારે હર હંમેશ અમારા જેવા નાના કાર્યકર્તાઓની પણ એહમદ પટેલ સાહેબે ખબર અંતર અને સાચી સલાહ આપીને અમારી કહી શકાય કે હંમેશા તેમણે સાથ સહકાર આપેલો હતો. નાની ઘટના મારી સાથે બનેલી હતી. 2008માં મારું અકસ્માત થયું હતું. એ અકસ્માતના સમયે બી મારા અને મારા પરિવારના પડખે તેમણે રહીને ખૂબ જ મદદ કરીને આજે મારું જે જીવન છે એ જીવન બી કહી શકાય કે એહમદ પટેલ સાહેબની દેન છે. એ સમયે જ્યારે મારા પરિવારના સાથે ઊભા રહીને દિવસ રાત મારી ખબર અંતર પૂછીને એમને ખૂબ સાથ સહકાર આપેલો હતો. આજના દિવસે હું એહમદ પટેલ સાહેબ વિશે જે કંઈ બી કહું એ ઓછું ઓછું છે, કેમ કે આજે ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ જિલ્લાની બી એક આગવી ઓળખ જે આપેલી છે એ માનનીય સન્માનીય એહમદ પટેલ સાહેબે આપેલી છે. દહેજ જેવી મોટી એશિયાની સૌથી મોટી જીઆઈડીસી હોય, અંકલેશ્વરની જીઆઈડીસી હોય, એમણે યુવાનો માટે રોજગારો આપવા માટે જીઆઈડીસીની સ્થાપનાઓ કરેલી હતી. અને હરહંમેશ આરોગ્ય ક્ષેત્રે, શિક્ષણ ક્ષેત્રે, આઈટીઆઈ, સ્કૂલ, કોલેજ, આરોગ્ય ક્ષેત્રે હોસ્પિટલો, ઠેક છેવાડાના ગામડા સુધી કહી શકાય ડેડિયાપાડા, સાગબારા સુધી એમણે આરોગ્યની સેવા પૂરી પાડતા હતા. આજે એ વ્યક્તિ આપણા વચ્ચે રહ્યું નથી, એ ખૂબ જ દુઃખદ ઘટના છે. અને હું ખાસ દુઆ કરીશ કે એહમદ પટેલ સાહેબના પરિવારને હિંમત અને સબર આપે અને એહમદ પટેલ સાહેબને અમે હરહંમેશ એમની રાહ પર ચાલીશું, એમના શીખાયેલા ગુણોને અપનાવીને જીવનમાં ઉતારીને સમાજ સેવાના રાહ પર અને લોકોને કઈ રીતે અમારાથી કોંગ્રેસ પાર્ટીથી ફાયદો મળી શકે, એમને કેવી રીતે સહકાર મળી શકે, એહમદ પટેલ સાહેબે જે કંઈ બી શીખવાડેલું છે અમને એ શીખ પર એમની આગળ વધીશું. અને એહમદ પટેલ સાહેબને આજે હું ખૂબ ખૂબ શ્રદ્ધાંજલિ અર્પિત કરું છું.